ભાઈ આપણે નાળિયેર રમવાનું છે તો આપણે ભેરું માગો તમે.
હા હા તે વાંધો નહીં, હાલો.
ચાપ કાંટો કરવો હે કે આ છોટી આમ રહી તો
ના ના, માગે લઈએ આપણે, હાલો.
માગો.
પણ આપણે ઈશ્વરભાઈ,
કિશોરભાઈ તમે આમનામાં, અમારા જેઠાભાઈ. હવે તમારો વારો આવ્યો.
રમેશભાઈ,
તો અમારા વિનુભાઈ,
મગનભાઈ.
તો ઓલા મનીષભાઈ. હવે શરત શું રાખશું આપણે?
જો શરત આપણે રાખવાની.
હા,
જો હાલો હામ બોલું રહ્યો ને, હા, એને હારે ફટકારવાનો નાળિયો.
કાળું બોર્ડ. હા, પણ બોર્ડમાં કામ સીધું.
ના, સીધું જ.
સારું, બોલો તમારા ઘા.
બોલો, કેટલા ગાય પકડશે?
પંદર,
અને દસ.
દસ,
આઠ,
આઠ,
ત્રણ.
ઘા કેવી રીતે કરવાનું પણ?
પગમાં
પગનો ફણો.
ત્રણ ખાય આપ્યું.
ત્રણ ગાય આપ્યું. ત્રણ ગાય આપ્યું.
બે ઘા રાખ્યો
ના ના, ત્રણ ગાય આપ્યું.
ત્રણ ગાય આપ્યો. હાલો,
ત્રણ ખાય આપ્યું.
આપણે રાખ્યું.
હા તો હાલો, શરત
શરત શું?
સો રૂપિયા.
બોલો.
સો રૂપિયા. બસ,
બોર્ડની સાંભળો, બોર્ડની આ સાઈડનું છે ને ઓલું એક્રેલિકનું
ત્યાં આડત નહીં બુડા કોઈ સમજુ.
એ તો તારે ઈ જ છે તારે તો અડે તો તો બધાને આવડે છે.
ત્યાં પક્ષી જતાય
શું કામ ન જાય?
કાંઈ નહીં પડશે હેઠું જો.
હાલો, એક થઈ ગયો ભાઈ.
એ જતું રહ્યું. હાલો એક થઈ ગયું. હાલો હાલો એક
એક થઈ ગયો.
એક ઘા થઈ ગયો તમારો, એક ઘા થઈ ગયો.
થઈ ગયો હો, એક થઈ ગયો.
ત્યાં નહીં પડે હેઠું.
હાલો બીજો ખા.
કયો?
એક થઈ ગયો.
હા એક થઈ ગયો છે.
હાલો
ત્યાં નહીં પડવાનું છે.
શરૂઆત તારે કરવાની. એ બીજો થઈ
હાલો, બે
એ પડ્યું, એ પડ્યું.
ગયો, એ બીજો થઈ ગયો.
એ આપણે કઈ નહીં, આપણે કઈ નહીં.
બસ હાલો
બે.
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 બે ગા થયા.
હવે નો અમે હારી ગયા ભાઈ. લેતા આવો નાળિયેર.
હા
વીડિયો તો ઉતરો નહીં હરખો.
તઈને પોકે જ નહીં ને. હવે
હારી ગયા. હાલો હારી ગયા.
હાલો, લાવો સો રૂપિયા ભાઈ, હાલો.
હાલો લાવો લાવો હાલો.
હે તરીકનો એ વીડ
રૂપિયા કાઢો.
હાલો સો રૂપિયા.
હવે ભાઈ આપણા સો રૂપિયા આવી ગયા, બરાબર?
હા ભાઈ
બસ રાખો,
હવે બીજી શરત,
હા
ખિસ્સામાં મૂકો. આ ઝાડવું, આ ઝાડવું
બીજી શરત.
હા એ બરોબર.
એ નજીક પડે પડ્યો
ના આંટવાનું ને, પણ અહીંથી અહીંથી આંટવાનું.
એટલે આ આટવાનું
જેઠાભાઈ ની ગાડીના આટવાનો
એટલે યા ઠેઠ ચાજી જતી હતી પુડા. યા નારે તારું જાય.
ઘા કરવાનો હવે, હવે ઘા કરવાનો.
અહીંયા ઊભા ઊભા ઝાડવાને આંટવાનું. બોલો ખા.
બસ એમ કરો, એ વાત હતા.
ઊંધી ગાંડે.
બોલો, હાલો.
ત્યાં તો આવડા માણસ તું
હા હા એ તો બરોબર છે.
હા,
તો કેમ આટા ભાઈ?
હા હા, તે બરોબર છે.
આ હા તો બરોબર છે.
હા હા, એ બરાબર છે.
એટલે એમ નો અંડા કોઈ દી.
કેમ આટે? ઊંધી આંટી કહેવાય. નો આટે શું કામ લે?
હા હા, હાલો, બોલો કેટલા?
કોણ લેશે? આવતું હોય લેવા.
દસ,
આપણે આઠ,
આપણે ચાર.
હાલો, આપ્યું ચારમાં.
ચારમાં આપ્યું.
એટલે
હાલો ભલે હારી દેવી.
એ ભાવ જ ને આપણને. તું જ લે, તું જ લે.
તો તો ચાલો ભાઈ,
હા, પાંચમાં તમને આપ્યું,
સો માં આપ્યું.
છ માં રાખ્યું.
વિડીયો બનાવ.
લે આ કરી લે.
ઓ જાય ડોહા તારે ગમે એમ કરી.
બે બે ચાર ચાર હટાય નહીં.
ઓ ઘા હટાઈ દે.
જો હટાય.
મેં અગાઉ પૂછી દીધું એટલે
નો હટાય ભાઈ.
ત્રણ.
હા,
આવી ગયો ને
હાલો સો પૂરા થઈ ગયા, સો પૂરા થઈ ગયા.
હાલો
સો થઈ ગયા. લો
હાલો લાવો સો રૂપિયા.
હાલો હાલો.
હાલો, સો રૂપિયા લાવો.
લાવો બીજા હાલો.
હાલો
બે સડક કરાવી લે ઓલાને.
એટલે દેખાડવી છે.
હાલો ભાઈ, લાવો સો રૂપિયા.
હાલો સો રૂપિયા.
આપડે બસો રૂપિયા એને એને અડાડવાનું.
હા, તમારે બોલવાના આવે. મેં મેં બે પેલા બે વખત બોલ્યો. હા, એના આઈન પાન ભાગ, આઈન પાન ભાગમાં અડવાનું.
હાલો, હા બોલો. હાલો
તમારે બોલવાનું.
દસ ઘા, દસ ઘા.
દસ નવ
નવ ગાવ, નવ આઠ
આપ્યું કહી દે.
આઠ તમને આવી દીધા.
આઠ આપ્યું.
હા,
હે
બોલો. હા, તું લે ભકા, તું લે.
સંપર્ક પેલા.
ચંપલમાં નો હાલે.
ક્યાં છે જુનાઈ?
તમારે શું બોલવું જોઈએ? આપણા ઘેરું
હાલે હાલો આપણે હાલો.
આગળ આવતો, આગળ વિડીયો વાળા આગળ આવતો.
લે ચાલો.
તું નાખ.
તું હવે આગળ જતો કાંઈ તારી પાસે નાળિયેર આવે ને જલ્દી.
શા આટવાનું છે?
અરે હા બોલ્યા
અંગારો નાખો ને.
આમ આ બાજુ આ બાજુ.
હા, મજા જતો વાંધો નહીં.
હા,
તો વચ્ચે બાકી ચાર છે ને પાંચ.
હાલો ભાઈ, જીતી જા, રવા દો, જીતી જા, હાલો.
હા, લાવો હો, હાલો.
તો પણ આપણે આજ એક લઈ જાય એટલે પછી આમ તો જાય. હા, જાય મૂકી દે. સો થયા. હા, તો ઉડાડી દે. વાત પૂરી. હાલો અડી ગયા પૂરું. હાલો અડી ગયા. હાલો જીતી ગયા આપણે, જીતી ગયા.